ભાજપના નેતાઓ દ્વારા અને ભાજપ એવું ઈચ્છે છે કે માલધારીઓને કચડીને આપણે લઈ શકીશું, ઉદ્યોગપતિને જમીન આપો છો તમે. એ બધાને મારે કહેવું છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ, કે તમારામાં તાકાત હોય એટલું લડી લેજો. હવે માલધારી સમાજ એક થઈને તમારી સામે લડશે.
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું પાર્થ. તમે જે મારી પાછળ દ્રશ્યો જોઈ રહ્યા છો તે અમદાવાદમાં આવેલા ઓઢવ વિસ્તારના રબારી વસાહતના છે, જ્યાં સરકારે ફક્ત મૌખિક નોટિસ આપી માલધારી સમાજના લોકોના ઘર તોડી પાડ્યા છે. મૌખિક મૌખિક નોટિસ બી કેવી, રાત્રે આજથી થોડા દિવસ પહેલા અમુક એએમસીના આગેવાનો આવે છે, રાત્રે નોટિસ આપે છે મૌખિક, અને બીજા દિવસે સવારે માલધારી સમાજના લોકોના ઘર તોડી પાડે છે. આ ઉપર અહીંયા ઉપસ્થિત માલધારી સમાજના આગેવાનો સાથે આપણે ચર્ચા કરવાના છીએ, વાતચીત કરવાના છીએ અને સમજવાના છીએ કે શું હતી આખી ઘટના. તેની સાથે અહીંયા આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ isudan gadhvi પણ જોડાયેલા છે, તો આપણે એમની સાથે પણ વાતચીત કરવાના છીએ કે શું હતી ઘટના, આની ઉપર આગળ તેમનો શું પ્રતિકાર છે અને તે માલધારી સમાજ અને isudan gadhvi આગળ શું એક્શન લેવાના છે તેના વિશે પણ જાણીશું. ઓઢવ વિસ્તારમાં રબારી વસાહતના મકાન તોડી પાડવામાં આવ્યા છે, જેની સાથે આપણી સાથે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ isudan gadhvi જોડાઈ ચૂક્યા છે. આપણે એમની સાથે વાતચીત કરવાના છે કે એમનું શું કહેવું છે. આપનું શું કહેવું છે?
બિલકુલ, આ એક સદંતર અન્યાય થઈ રહ્યો છે ભાજપના નેતાઓ દ્વારા અને ભાજપ એવું ઈચ્છે છે કે માલધારીઓને કચડીને આપણે લઈ શકીશું, ઉદ્યોગપતિને જમીન આપો છો તમે. તમે ભાજપના નેતાઓ કમલમ ગેરકાયદેસર બનાવ્યા છે. તમે જમીનો ગોચરની પાંચ કરોડ ચોરસ મીટર ઉપર કબજો કરી લીધો છે અને અહીંયા માલધારીઓનો ઓગણીસો બાવન થી વસાહત છે. કાયદો એવું કહે છે કે પંદર વર્ષ ભાડામાં રહે છે તો એને મળે છે, તો આમને કેમ ન મળે, આમને કેમ તોડી દેવામાં આવ્યું? એટલે સદંતર ગેરકાયદેસર કૃત્ય છે. એક દિવસની નોટિસમાં બધું મકાન તોડી દીધું છે. મેં સાંભળ્યું છે કોઈ ભાજપના સ્થાનિક નેતાએ આ ખેલ કર્યો છે, પણ એ બધાને મારે કહેવું છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ, કે તમારામાં તાકાત હોય એટલું લડી લેજો. હવે માલધારી સમાજ એક થઈને તમારી સામે લડશે.
હવે આની ઉપર એવું જાણવા મળ્યું છે કે આજથી પાંચ વર્ષ પહેલા બી માલધારી સમાજને રબારી વસાહતમાં નોટિસ ફાળવવામાં આવી હતી. તે માલધારી સમાજને એવું તો હશે કે આજે નહીં કાલે આમ મકાન તો તૂટવાના જ છે, તો એના વિશે શું કહેવું?
અરે ભાઈ, મકાન આપણે બનાવીએ છીએ ગરીબોના. હું એમ કહું છું, ના હોય તો બનાવડાવી દેવાના ને. સરકાર છે, સરકાર માય બાપ છે.
હમ
સરકાર પોતાના બિલ્ડિંગો બનાવે છે, સ્વર્ણિમ સંકુલો બનાવે છે, મુખ્યમંત્રી આવાસ નવા બનાવે છે, મંત્રીઓના આવાસ નવા બનાવે છે, પોતે બંગલાઓમાં રિનોવેશન કરાવે છે. તો અહીંયા બંગલા આપે, મકાનો છે, એને તમે કાયમી કેમ ન કરી શકો? દસ્તાવેજ કેમ ન કરી શકો? તમે ઇમ્પેક્ટ ફી ભરીને તમારા નેતાઓના કાયદેસર કરી શકો તો આ મકાનોને કેમ ન થાય?
ભાજપે સદંતર અંગ્રેજો ન કરે એવો અન્યાય કર્યો છે.
હવે આ મુદ્દે આગળ તમે તમે અથવા માલધારી સમાજ શું એક્શન લેવાના છો?
અમે એક સંમેલન બનાવીશું, બોલાવીશું. અમે એક આખી તમામ માલધારીઓની મિટિંગ બોલાવીશું અને પાંચ હજાર લોકો એક સાથે આખા ગુજરાતમાંથી Facebook લાઈવ થઈને મુખ્યમંત્રીને સવાલ કરશે કે તમારામાં તાકાત હોય તો હવે માલધારીઓનો એક સંમેલન ગુજરાતમાં ભરી લેજો, જો અહીંયા મકાન નહીં બનાવડાવ્યા અને બીજા માલધારીઓને હેરાન કરવામાં આવ્યા તો.
અને અંદર આપણે રજૂઆત આપે કરી હતી કે ધર્મગુરુઓને પણ જોડવામાં આવશે, તો એ શું છે સમગ્ર મામલો ધર્મગુરુ?
બિલકુલ, અમે ધર્મગુરુઓને જોઈન્ટ કરીશું, ભાજપ કોંગ્રેસના નેતાઓને પણ કહીશું માલધારીઓના કે તમે નક્કી કરો કોની જોડે છે. આમ આદમી પાર્ટી, ભાજપ ને કોંગ્રેસના નેતાઓ નક્કી કરે કોની જોડે છે, સરકાર સાથે છે કે દલાલી સાથે, સરકારની દલાલી કરવા માટે છે કે ભાઈ સમાજ સાથે છે. અને જો સમાજ સાથે હોય તો ભાજપ છે અહીંયા મકાન બનાવડાવે નહીં ત્યાં સુધી એ નેતાઓ છે એ ભાજપના કોઈ કાર્યક્રમમાં ઉપસ્થિત ન રહે. ધર્મગુરુઓને પણ અમે વિનંતી કરીએ છીએ કે તમારા કહેવાથી અમે મત આપતા હતા અત્યાર સુધી, હવે તમે જ ભાજપ ઉપર દબાણ લાવીને ફરીથી અમે અમારા મકાન બનાવડાવો, અને તમારું જો ભાજપ ન માને તમે જાહેરમાં ભાજપ સાથે છેડો ફાડો.
ઓકે, આપે જોયું કે કેવી રીતે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ isudan gadhvi અને માલધારી સમાજ કેવી રીતે સરકારની સામે પડકાર કર્યો છે અને આ રબારી વસાહતમાં જે તોડી પાડેલા મકાનો છે તે ત્યાંના લોકોને યોગ્ય ન્યાય મળે તે માટે આગળ પગલાં લેવામાં આવશે.